વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે ખાદી અને ગ્રામ ઉદ્યોગ રાજ્ય કક્ષાના મંત્રી સૌરભજી ઠાકોરના રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખાતે અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ જન્મ જયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરાયું હતું થરાદ ખાતે મંત્રી સૌરભજી ઠાકોર જિલ્લા કલેક્ટર જે પ્રજાપતિ જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા લીલી જંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું આ દોડ થરાદ ચાર રસ્તાથી લઈને દૂધ શીત કેન્દ્ર થરાદ સુધી યોજાઈ હતી જેમાં બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો તથા એકતાના શપથ લીધા હતા આ પ્રસંગે સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે દેશના પાંચસો બાસઠ જેટલા રજવાડાઓનું એકતાના સૂત્રમાં બાંધીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું સરદાર પટેલની અદમ્ય ઈચ્છાશક્તિ દ્રઢ સંકલ્પ અને અખંડ ભારત માટેનું સમર્પણ દરેક ભારતીયો માટે પ્રેરણા સ્ત્રોત છે આજે રન ફોર યુનિટી જેવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીને રાષ્ટ્રીય એકતા શાંતિ અને રાષ્ટ્ર પ્રેમનો સંદેશ પહોંચાડવાનો પ્રયાસ કરાયો છે આપણા દેશની એકતા અખંડતા અને વિકાસ માટે દરેક નાગરિકે પોતપોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરવાનો સંકલ્પ લેવો જોઈએ જિલ્લા કલેક્ટર જેએસ પ્રજાપતિએ જણાવ્યું કે રન ફોર યુનિટી કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં થરાદવાસીઓએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા જે એકતા અને રાષ્ટ્ર પ્રેમનો જીવન સંદેશ આપે છે તેમણે જણાવ્યું કે લોહપ્રુષ સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ અને અદમ્ય સંકલ્પના કારણે જ આપણું રાષ્ટ્ર અખંડ ભારત બન્યું હતું આજના યુગમાં રાષ્ટ્રની એકતા અને અખંડતાનું જતન કરવું એ દરેક નાગરિકની નૈતિક ફરજ છે સરદાર પટેલના આદર્શોને અનુસરીને આપણે સૌએ એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર કરવાનું આહવાન કર્યું હતું રન ફોર યુનિટી કાર્યક્રમમાં વહીવટી તંત્રના અધિકારીઓ કર્મચારીઓ પોલીસ સ્ટાફ શિક્ષક ગણ રમતવીરો વિદ્યાર્થીઓ તથા સૌ નગરજનો જોડાયા હતા આજે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં સૌ થ્રદવાસીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે આજના પ્રસંગે આપણે સરદાર પટેલને સૌ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ અને તેમણે ખૂબ અથાગ મહેનતથી પોતાની કુનેથી અને કુશાગ્ર બુદ્ધિથી ભારતને એક બધા જે લોકોને તે સમયે બધાને સાથે બેસાડીને એક ભારતના નિર્માણ માટે બધાને કન્વિન્સ કર્યા અને આજે એક ભારત જે આપણે જોઈ શકીએ છીએ તે ફક્ત અને ફક્ત સરદાર પટેલ સાહેબની મહેનત છે સરદાર પટેલ સાહેબ એક એક મક્કમ મનોબળનું એક આપણા માટે પ્રતિક છે આપણે આપણે સૌએ પણ મક્કમતા ડેવલપ કરવી પડશે અને મક્કમતાથી આપણે જો આપણે દેશના વિકાસમાં લાગીશું તો આપણે એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી શકીશું સરદાર પટેલ સાહેબે એક ભારતનું નિર્માણ કર્યું છે આપણે સૌની સાથે મળીને શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરવાનું છે મારી સૌ નાગરિકોને અપીલ છે કે આપણે જલ વ્યવસ્થાપનમાં સફાઈમાં અને વ્યસન મુક્તિમાં આપણે ખૂબ મહેનત કરીએ મક્કમતાના આપણે મક્કમ મનના આપણને સૌને દર્શન કરાવીએ અને શ્રેષ્ઠ ભારતનું આપણે નિર્માણ કરીએ